અમદાવાદની SVP હોસ્પિટલના લોન્ડ્રી વિભાગમાં આગ લાગી. આગ લાગતા ત્રણ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી. SVP લોન્ડ્રી વિભાગમાં આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી. તો કપડાં ધોવાના મશીનમાં આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા.
પોણા નવ નવ જેવું વાગી ગયું હશે આશરે, અંદાજ ટાઈમ ખબર નથી, કામગીરીમાં હતા એટલે. હું એસવીપીમાં ફાયર ઓફિસરમાં છું. પ્રથમ તમારી ફાયર સિસ્ટમને ચાલુ કરી. એલાર્મ વાગવાથી તરત ખ્યાલ આવ્યો કે ભાઈ, અહીં આગળ ધુમાડો થયો છે. એ લોકો ડાયરેક્ટ હજુ ઓપન જ થયું, આવીને તરત અમને લોક ખોલાવડાવ્યું. જેવું લોક હોય એવો ધુમાડો બહુ સખત હતો. ધુમાડાના કારણે કઈ જગ્યાએ આગ લાગી, આગ કોઈ જગ્યાએ દેખાઈ નથી કઈ જગ્યાએ આગ છે, ખાલી ધુમાડો હતો ઓનલી ફોર. એટલે ફાયરની ટીમને તાત્કાલિક બોલાવી લીધી કે અમારી પાસે બીએસએટ છે નહીં. બીએસએટની હિસાબે ફાયરની ટીમ તાત્કાલિક બોલાવી લીધેલી.